હોય છે. અહીંયા મને કહેવાનું મન થાય કે તમે તમારી જાતની સાથે પ્રશ્ન કરો. તમે જ્યારે 20 વર્ષના હતા ત્યારે ક્યાં હતા? અત્યારે તમે 25 વર્ષના થયા છો. તમે 20 વર્ષથી 25 વર્ષની 5 વર્ષમાં તમે ક્યાંથી ક્યાંય ભોગ્યા છો કે ન્યાના ન્યા જ ઊભા છો? તમારી જાતની સરખામણી કરો. પુરુષ પ્રકૃતિનો વિવેક શું છે? આ પ્રકૃતિ શું છે? એક તિતિક્ષુ બ્રાહ્મણનો ઇતિહાસ બતાવ્યો છે. સાંખ્ય કોને કહેવાય? આ સાંખ્યનો ઉપદેશ મેં કપિલ ગીતાની અંદર કહી દીધો છે, એટલે આની વ્યાખ્યા નહીં કરું. રજોગુણ, તમોગુણ અને સત્વગુણ.